નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. edar ના કેશરપુરા ખાતે શ્રીમતી સ્તુતિ ચારણ IASની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે સાબરકાંઠા જિલ્લામાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, વાસ્મો ગાંધીનગર શ્રીમતી સ્તુતિ ચારણની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઈડર તાલુકાના કેશરપુરા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રીમતી સ્તુતિ ચારણે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. રાજ્ય સરકાર દ્વારા શાળામાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકની શિક્ષણ યાત્રાની શરૂઆત અને સરકારશ્રી દ્વારા ધામધૂમથી ઉજવાઈ રહી છે. શ્રીમતી સ્તુતિ ચારણને કેશરપુરા ખાતે બાળકોને શિક્ષક કીટ આપી આંગણવાડીમાં 12, બાલવાટિકામાં 39 અને ધોરણ 1માં 3 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. આ સાથે અરોડા ખાતે પણ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનના ઉપયોગો તેમજ સામાજિક ઉત્થાન જેવા વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. શાળા પ્રવેશોત્સવ બાદ શ્રીમતી સ્તુતિ ચારણને એસએમસીના સભ્યો સાથે બેઠક કરી હતી તેમજ સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષક સહિતની વિગતો મેળવીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. શ્રીમતી સ્તુતિ ચારણે શાળાના વિદ્યાર્થી દ્વારા ચાલતા ગ્રીન હાઉસ, હાઇડ્રોપોનિક ખેતી, લાઇબ્રેરી વગેરે મોડલોની મુલાકાત લીધી હતી. કાર્યક્રમ બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, યુનિટ મેનેજર શ્રી વીસી રંજન, શિક્ષણગણ, ટ્રસ્ટીગણ, ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.